Su badhu thik thayi jase? ચહેરા પર સ્માઇલ છે તો બધાને લાગે છે ઠીક છે બધું. ચૂપચાપ છું, કોઈ કારણ નથી પૂછતું. ઉદાસી છે અંદર, બેચેન છે મન. કોના કોનાથી લડું, કોણ છે દુશ્મન? લાખ કોશિશ કરી ચૂક્યો છું એમને મનાવવાની, કોઈ માનવા તૈયાર નથી. અંદરથી બહુ હારેલો છું, કોઈ સમજવા તૈયાર નથી. ભૂલ મારી છે માનું છું, હવે માફ પણ કરો, માફી પણ માંગુ છું. તમે સમજવાની કોશિશ કરો, મને કંઈ સમજાતું નથી. તમે જ કીધું મને કે મને ખુશ જોવા માંગો છો. શું થયું હવે? હવે તમે જ મને ધીરે ધીરે અંદરથી મારો છો. તમે પણ ગજબ છો, મરેલાને શું મારો છો? થોડો સમય આપો મને, મારે એ કરવું છે જે કોઈએ નથી કર્યું. વાયદો છે મારો, એકલો છોડી દો મને. તમને મારા પર આટલો પણ ભરોસો નથી શું? આજકાલ રાત્રે ઊંઘી પણ નથી શકતો, આંખમાંથી આંસુ પણ સુકાતા નથી. ખૂણામાં જઈને એકલો રડ્યો છું, મારી પરેશાની છુપાવીને. આંખમાં આંસુ અને ચહેરા પર હસી રાખીને હવે થાકી ગયો છું. મેં હિંમત કરીને બધું જ બતાવી દીધું હતું તમને. મને લાગ્યું કે તમે સમજી જશો અને મારો સાથ આપશો, પણ પછી ખબર પડી કે અહીંયા મારું કોઈ નથી. તમારી જીત આગળ હંમેશા હું હાર્યો છું. આ વખતે સમજાવ્યા તો લાગ્યું કે સમજી જશો, પણ આ વખતે પણ મારી ઉમ્મીદ તૂટી છે. હું બીજું કંઈ નહીં, બસ તમારો સાથ માગતો હતો. મુશ્કેલ શું હતું એમાં? હું કે કોઈ જન્નત માંગતો હતો. હું હારી ગયો હતો એ દિવસે બહુ મારા પણ સપના તૂટ્યા હતા. તમે આગળ જતાં સમજશો તો તમને પણ તકલીફ પડશે, પણ અત્યારે તો હું સહન કરી રહ્યો છું. જંગનું મેદાન બનાવીને બેઠો છું અંદર, એકલો જ લડું છું પોતાનાથી. Su badhu thik thayi jase?